आज का मेरा ब्लॉग स्टार्ट हो रहा है। तो सुबह सुबह बहुत कबूतर आ गए, देखो कबूतर।
શું? જો સવાર સવારની અંદર કબૂતરની આખી લાઈન બેસી ગઈ. સામે અમારા સ્કૂલ છે.
Bye bye mummy.
Bye bye. Jensi ready થઈને સ્કૂલ જાય છે, માનસી મૂકવા માટે જાય છે એને. અને આજે તાપ હતો કેમનો, પણ અહીંયા સન છુપાઈ ગયું. તો જેન્સી જાય છે સ્કૂલ. શું કહું છું કે આવું
આ નાના બચ્ચાની માટે સ્વિમિંગ પુલ બનાવ્યું.
કયા કોના નાના બચ્ચા?
નાની ના તરા તરા નાના બચ્ચા એની અંદર એના પગ ધોડવા મારા.
હા, આમાં દોડાઈશ કુંડામાં?
હા,
ક્યારે? બચ્ચા તો છે નહીં એના.
પછી આવશે ને બે દિવસ
એવું એક દિવસ આવશે પછી આમ નહીં.
એ સબ મોટો યાર.
હમ તમે મોટા થશો ત્યાં સુધી મોટા થઈ રહેશે. તે લાગશે મમ્મી આવતા વર્ષે?
હા, આ વર્ષે મોરાયેલું ને.
હા હા, એટલે આ વર્ષે લાગશે એમ ને.
ગયા વર્ષે તોડી નતો ને એટલે પહેલા વાર આ વખતે બધાને આવશે.
હમ આ જો આ ચંપા કઈ બે ગઈ.
આઠ લાગશે, મન મન લાગશે તો આઠ મન નીકળશે.
હમ
આ જોમફળ તો ફરી લાગી ગયા છે.
લાગી ગયા ને જામફળ.
મને તો ખાવા
જો બતાવજો. ના, કાચા છે, નાખવા
કાચા છે બેટા, કાચા છે. જો જામફળ ફરી લાગી ગયા.
એ કઈ
આમાં માનસીબેન ખબર નહીં વિલા વિલા થઈ ગયા. કેમ માનસી વિલી થઈ ગઈ છો?
સામા પાંચમ, સામા પાંચમ કરી.
શું બોલ? ખાઈને પાંચમ કરવાની તો એ થતી હશે જે માણસને. શું માનસી? હું તો ગોલગપ્પા ખાઈને આવી બોલ.
મારે તો બે બે મિનિટે સારું ને, આજે મારે ખાવાના હતા એટલે તમે ખાઈને આયા.
હમ હું ત્યાર વતી ના ખાઈને આવી.
મારે જ્યારે બી ઉપવાસ હોય ને ત્યારે ભાભી એમ જ કે હું પાણીપુરી ખાવા જઉં છું. એમને ખબર છે કે માનસી સૌથી વધારે પાણીપુરી જ ભાવે છે, બીજું કશું ભાવતું નથી.
હમ હમ અને આજે વરસાદ જો આ, ઓહો.
અને ખરેખર સામા પાંચમે કહેવત છે કે નદીએ નાહવા જવું જ જોઈએ, કારણ કે ઘરે તો જતા હતા, આપણે અત્યારના જમાના નથી જતા, પણ નાઈ જવું જોઈએ, કેમ કે અત્યારે વાતાવરણ આ વખતે વરસાદ બી બહુ પડ્યો છે, કઈ કોઈ કોઈને કઈ થાય એટલે સામા પાંચમના દિવસે એવું જરૂરી નહીં કે નદીએ જવું.
હમ વધારે છે વરસાદ. હમ
ઘરે બી તમે માથું ધોઈને સવારે નાવ, પૂજા અર્ચના કરો, વાર્તા વાંચો.
તો ચાલે. અને પાછું એ બી મેં સાંભળેલું કે જેન્ટ્સ બી કરે, એવું નહીં કે લેડીઝ એકલી કરે.
તો હા, કરે છે. ગામડામાં તો હરેક જેન્ટ્સ કરે છે, કારણ કે આ વ્રત કઈ ખાલી પુરુષો માટે, કઈ સ્ત્રીઓ માટે નથી.
હમ હમ
આ વ્રત પુરુષો
અને માનસી મેં એ પણ સાંભળેલું કે જેન્ટ્સ બી કરે છે, અને મારા પપ્પા બી ખુદ કરતા હતા.
ના ના કરે છે.
કેમ કે આપણે પટેલો તો ખેડવાનું તો હોય જ ખેતરની અંદર, એટલે કેટલાય જીવજંતુઓ કેટલું મરી ગયું હોય, એટલે પપ્પા એમ કે કે ના જાણે અનજાણેમાં મરી ગયું હોય એને માટે સમા પાંચમ કરે.
ખેડવાનું તો હોય જ, એટલે સાચી વાત. હા, એ મરી ગયું હોય એટલે કરવી જોઈએ તો સારું, કરીએ તો સારું.
મારા પપ્પા બી કરતા હતા.
હમ.
પણ જેનાથી નહીં થતું એને તો, જો અમારા ભાભીથી નહીં થતી તો ભાભી નહીં કરતા, કેમ કે આ બહુ કઠિન વ્રત છે.
નથી કર્યું મેં.
કેમ કે આમાં ખાલી સામો જ ખાઈને રહેવાનું હોય છે અને લાગે સામો એકલો એક ટાઈમ ખાવાનું હોય છે.
હમ હમ.
તમે અગિયારસ કરો, પૂનમ કરો, અમાસ કરો, અમે મહીબીજ કરો છો, તમે બધા ઘણા બધા વ્રત છે, બધું કરી શકો.
હા, કાઠું પડી જાય છે.
પણ એમાં કેવું કે સવારે તમે ફરાળી ચેવડો ચા જોડે નાસ્તો કરી શકો છો.
સામા પાંચમ.
આમાં કોઈ ચા જોડે નાસ્તો નથી કરી શકતા, કેમ કે આમાં કેવું હોય છે કે ખેડ કરેલી વસ્તુ એ ખવાતી નથી, વેલા ઉપર લાગેલી વસ્તુ જ ખવાય.
હમ, નહીં, ના ના. હમ.
એવી તો કોઈ ચા જોડે એવો નાસ્તો નહીં આવતો કે વેલા પરથી બનાવેલો હોય.
ના ના ના.
એટલે આમાં તો બહુ કઠિન, કેમ કે એક ટાઈમ ખાવાનું પાછું.
ના, કશું જ નહીં. હમ
જો સવારે જમી લો તો સાંજે તમારથી ના જમાય, અને જો સાંજે જમો, સવારે ના જમો તો તમારે સાંજે જમવું પડે. એટલે હું અગિયારસ પૂનમ બધું જ કરું છું, પણ એમાં કેવું આપણે સવારે ફરારી ચેવડું છે, હા એટલે ચાલે.
હમ, બસ એવું જ હોય છે. હા, એમાં અગિયારસમાં તો કેવું ફરાળ બી ખવાય.
પૂનમ પૂનમ હા ફરાળ ફરાળ કરાય.
હમ, ફરાળ કરાય એની અંદર. હા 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 હા, બરાબર છે.
અને પેલું કેવું કે સામા પાંચમમાં તો તમે સામા પાંચમમાં તો તમારાથી કોઈ ફરાળ કે કંઈ ખવાતું નથી, એટલે તમારે સામા પાંચમમાં ખાલી સામો એકલો જ ખાવો પડે.
હમ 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 હમ.
એટલે મારે અત્યારે સામો બનાવવાનો બાકી છે. હું સવારની આજે તો ભૂખી છું, એક દિવસ એક સફરજન ઉપર છું આજે પહેલી વાર.
એની રેસીપી પણ તમને બતાવીશું. <laughs> એટલે માનસી બેન વિલા વિલા થઈ ગયા છે.
દિવસમાં ચાર વાર મને ખાવા જોઈએ છે એની જગ્યાએ હું આજે એક સફરજન ઉપર છું.
હમ
બપોર સવારે તો મને એવું થઈ ગયું હતું કે આજે ઉપવાસ તોડી નાખો આમ, પણ મનમાં એમ થયું કે હારો તોડી નાખીશું તો શું, એના કરતાં મેં તો ચાલ ને ઊંઘી જાઉં. એટલે હું સૂઈ ગઈ, એટલે મારો દિવસ નીકળી ગયો. બાકી જાગતી હોત આજે તો મારો ઉપવાસ તૂટી જ જતો, કેમ કે ખાવા જોઈએ આપણને.
હમ હમ હમ
અને બી પાછું હવે હું સામો બનાવીએ એમાં કેવું કે ખાટું દહીં, મીઠું ને મરિયા નાખવાના, લીલા મરચાં કે બટાકો એવું કંઈ કાપીને નખાય નહીં.
હમ. ના, આપડે ભૂલ કરી. આવતા વર્ષે આપડે છે ને મરચીના બે છે, બે ચાર છોડ છે, ભીંડા છે, એ બધું રોપી રાખવાનું તો ખવાય, એ બધું ખવાય.
હા એવું રોપી દઈએ તો ચાલે, બાકી બાકી બજારમાંથી લાવીને તમે કહું બનાવીને ખાઓ એ ઇમ્પોસિબલ વસ્તુ છે, કેમ કે એ વસ્તુ ખવાય જ ના.
હમ હમ. અને કરતા કરતા તો વરસાદ બી ચાલુ થઈ ગયો હે ને.
એટલે હા ચાલુ થઈ ગયો. હા મોટા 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 ચાલુ
અને મસ્ત પાતા વાતાવરણ છે. ઓન માનસી ફ્રી હોઈએ, ઓન માનસી ફ્રી પડે ને એટલે અમે કહીએ જ નહીં, અમે અહીંયા જઈએ છે, કેમ કે આવી જગ્યા તો કોકના જ તઈ હોય, એટલે અમે ફૂલ એન્જોય કરીએ છીએ, એનો ઉપયોગ કરીએ છીએ.
એટલે અમે પાછળ જ આવીએ છીએ, પાછળ જ આવીએ પાછળ અમારે તો છે, એટલે અમે એનો ઉપયોગ કરીએ.
ઓન માનસી ઘરે છોકરાઓ તે આગળ રમતા હોય તો મમ્મી પપ્પા ઘરમાં હોય એ વખતે છોકરાઓ રમતા હોય.
એટલે આખો દિવસ છોકરાઓ હોતા બી નહીં અમારે, એટલે અમે લોકો ફ્રી હોઈએ ને
હા, એ લોકો ના હોય એટલે એ લોકો રમતા હોય તો અમે પાછળ સાંજે એ ગાડી આવીને અને અહીંયા ફરતા હોઈએ.
અહીંયા જ હોઈએ અમે. અમે આ વખતે આંબા રોપ્યા, બાકી અમારા આ જે જગ્યા છે એની અંદર તુવેરો હોય છે.
હમ
અમે ઘરની તુવેરો ઉછેરી લઈએ છીએ અને આખો શિયાળો તુવેરો ખાઈએ છીએ.
હમ. અને હમ.
તુવેરો છે, વાલી છે, ગલકા. પહેલાં તો આગળ અમે ગલકા કરતા હતા, હવે બધું પ્લાસ્ટર ને એવું જરા રિનોવેશન આગળ કરી દીધું અમે ઘરનું, એટલે હવે ગલકાને એવું નથી રોપતા.
ગલકા કરતા હતા અમે. હમ.
બાકી અહીં પાછળ આ વખતે ભાઈનો વિચાર થયો કે આંબા રોપી દઈએ, એટલે આંબા રોપ્યા.
આંબા રોપવા છે તો મારા ભવીને આંબા વાડિયું આખું રેડી કર્યું છે.
બાકી અહીંયા અમે તુવેરો રોપતા હતા.
એ રિટાયર્ડ થશે બેંકમાંથી એટલે એમને એક પલંગ મૂક્યા પાડો છે અને એ બેસી રહેશે, આંબા હાચવશે.
હા આંબા સાચવવા માટે. નહીં તો આપણે પેલા તુવેરો રોપતા હતા. અમારે તુવેરો આટલી મોટી મોટી થતી હતી અને સાત સાત આઠ આઠ બિયાની તુવેરો થતી હતી અમારે.
હા. હમ તુવેરો થતી હતી, પાના થતા હતા, બધું થતું હતું પાછું.
અમારા મમ્મીને બહુ શોખ છે બધું રોપવાનો.
એમને બહુ શોખ છે.
એ છે ત્યાં સુધી બધું ખાવા મળશે, પછી અમે તો ખબર નહીં રોપીશું કે નહીં રોપીએ, પણ એ છે એ છે ત્યાં સુધી બધું રોપીશું.
હમ ના ના ના, આપડે બી રોપીશું. ભાવિન છે ને, ભાવિન છે એટલે એમને પાછું એમને ઇન્ટરેસ્ટ છે આ બધા, એટલે એ રોપશે બધું.
હા, એ છે, એ તો કરશે, એ કરશે. હા, એ કરશે, એમને છે ઇન્ટરેસ્ટ.
હમ બરાબર.
હવે સામો બનાવીશું અમે. સામાની રેસીપી તમને હું બતાવીશ આજે.
હમ માનસી, બનાવવાનું ચાલુ કરી દીધું સામો?
હા, પેલા સામો છે ને પલાળી રાખ્યો, એક કલાક સુધી પલાળી રાખ્યો.
પલાળી રાખ્યો છે. હમ
પછી એના ત્રણ ચાર વાર એને ધોઈ નાખવાનો, પછી એને એક કલાક સુધી પલાળી રાખવાનો.
હમ હમ
પછી એના પાણીમાં પલાળેલો હોય ને, એટલે આ કેવું એક કલાક સુધી પલળ્યો ને એટલે જલ્દી બની જાય. હવે સામો નાખ્યો ને એની અંદર આ છાશ બનાવેલી છે. થોડોક થોડું ખાટું દહીં લેવાનું એટલે ટેસ્ટ સારો લાગે. આ છાશ નાખીને બધી.
હમ
અને આની અંદર છે મેં છાશની અંદર જ મીઠું નાખી દીધું હતું, એટલે સામાની અંદર મીઠાનો ટેસ્ટ લાગે. ઉપરથી નાખો તો ટેસ્ટ સારો નહીં લાગતો પછી.
તો મીઠું કયું, પેલું સિંધવ નાખ્યું?
ના, દરિયાનું ખવાય ને
પણ એ તો ખેડ કરેલું ના હોય. સિંધવ છે, સિંધવ ત્યાં નાખ્યું.
એવું છે, મને ખબર નહીં હો, મેં જે હતું એ નાખ્યું છે મેં.
હા. ના ના, મેં કાઢ્યું હતું ને એટલે મને ખબર છે સિંધવ હતું.
એટલે સિંધવ મીઠું નાખેલું છે છાશની અંદર.
હમ હમ
અને સામો મેં એક કલાક સુધી પલાળી રાખ્યો. હવે આને છે ને ખદખદાવાનો બરોબર, અને આ થોડોક ચડી જશે ને એટલે આ મરિયા મેં વાટી લીધા છે, છ થી સાત મરિયા વાટી લીધા છે.
હમ
એ મરીનો ભૂકો જ નાખવાનો, બીજું કશું જ નાખવાનું નહીં સામાની અંદર.
હમ
અને છાશ તમારે જેટલું ખાટું કરવું હોય એટલું કરવાનું. મેં માપનું ખાટું કર્યું છે, બહુ ખાટું પછી સારું ના લાગે, એટલે હું માપનું ખાટું કહું છું, એટલે મેં માપનું બનાવ્યું છે. એટલે છાશ બી વલોવી નાખવાની.
થોડો ખાટો હોય તો સારું લાગે એમ.
હા, ટેસ્ટ સારો.
નોર્મલ એમ, બહુ નહીં.
એટલે તમને કેવું સામા પાંચમે સામો ખાધું હોય એવું લાગે.
નોર્મલ. <laughs> નહીં તો મારું મારું તો આ તો ભાવે ના.
ના, મોરું વારું તો ના ભાવે. આમ આ સામાનો ટેસ્ટ મોરિયા જેવો નથી આવતો.
હા, ના ભાવે. બરાબર.
મોરિયો તો તમે ઉપરથી બી મીઠું નાખો ને તો મારો મોરિયો બી બહુ મસ્ત બને છે અને સાબુદાણાની ખીચડી બી મસ્ત બને છે.
હા, મને ખબર તું બનાવું છે મોર્યો મોર્યો સરસ બનાવે છે. હા.
હવે અગિયારસ આવશે ત્યારે મેં તમને લાલ મરચાની સાબુદાણા ખીચડીની હું રેસીપી બતાવીશ. મેં તમને ગ્રીન મરચાની તો બતાવી દીધી છે, પણ હવે હું જ્યારે હવે અગિયારસ આવશે ને ત્યારે તમને લાલ મરચાની રેસીપી બતાવીશ, એ બી બહુ સરસ લાગે છે.
હમ અને મમ્મી એ તો સવારે માનસી દૂધ વાળો ખાધો.
હા, એ દૂધવાળો બધા ખદખદાવે છે. દૂધ પહેલા સામો ખદખદાઈ દેવાનો, એટલે મતલબ કે સામો ચડાવી દેવાનો, પછી એને એની અંદર જે દૂધ હોય ને એ દૂધ નાખી દેવાનું.
હા. હમ બરાબર. હમ હમ હમ
હવે તમે સામો આટલો નાખો તો દૂધ એ રીતે નાખવાનું. એમાં મિક્સ કરેલું બી લોકો ખાય છે, પણ મને નથી ભાવતું, કારણ કે આપણને દૂધ જ નહીં ભાવતું, એટલે મને દૂધવાળી કોઈ ચીઝ ભાવતી જ નથી બનાવેલી.
હમ હા, એમને દૂધ વાળો. હા, એમને દૂધ વાળો ખાધો.
ખીર બી હું તો નહીં ખાતી.
હમ
આ બધા ખીર બનાવીને ખાય છે અમારા ઘરે, પણ મને તો ખીર બી નથી ભાવતી.
એટલે મેં સાબુદાણા સવારે આ સામાની જે ખીર બનાવી હતી મમ્મીએ, મેં બી નહીં ખાધી.
તો સામો તો સામો રેડી થઈ ગયો.
હમ.
થોડીક જ વારમાં માનસે તો ચડી ગયું ને.
થોડીક જ વાર લાગતી હોય, બહુ વાર જો.
હમ
પણ મારે સહેજ હજુ છે ને ઢીલો કરવો છે.
હમ શું?
આમ થોડોક આમ હદડો એમ, આ બહુ આમ જો લસ લસ તો રાખીએ ને મસ્ત લાગે.
એટલે ખદડો નહીં, ઢીલો.
ઢીલો, સોરી, ઢીલો.
ઢીલો થોડોક કર્યો.
હમ.
એવું હોય ને તો ભાવે ખરું.
ભાવે ખરું.
અને તને તો ઓલરેડી અમે એ વસ્તુ બધી ઢીલી જ વસ્તુ ભાવે છે. ભાત બી તેનો.
ભાભીનો ફેવરેટ સામો.
ના રે ના બાપરે,
મારે ચાખવાનો નથી એટલે ટેસ્ટ કરીને મને, હા, એટલે ટેસ્ટ તો કરી જો કે આમ ટેસ્ટમાં મીઠું કેવું છે, મરિયા કેવા છે, આમ તીખું થયું છે કે મોરું થયું છે, તો પછી મને ખબર પડે કશું એડ કરવું હોય તો.
તેને તું ખવડાવીને જ રહીશ મને.
ગરમ હશે.
હમ ખબર પણ હજુ સહેજ કચાશ લાગે છે.
કેવું બને? ઓકે,
કચાશ છે,
સારું.
સહેજ કાચું લાગે છે માનસી.
ખટાશ કેવી છે?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે ને?
અને સહેજ મીઠું બી નંગ છે.
એવું છે, ઓકે.
હમ તો કાલનો બ્લોગ તો મેં બતાવ્યો, પણ તમને એક ખાસ વસ્તુ તો બતાવવાનું ભૂલી ગઈ.
બસ
અમારા ગણપતિ અમે લાયા તો બતાવવાના જ માનસી ભૂલી ગઈ, બોલ બ્લોગમાં.
આવું કેવું કહેવાય.
હમ તો આઈ રહ્યા અમારા ગણપતિ. આંટી ભાઈ ના સાત વાગ્યાની ભૂખ લાગી ગઈ.
બંડીનો બંડીનો ટાઈમ સાત વાગ્યાનો છે.
હમ તમારા આવી બેન દર્શન કરવા આવી ગયા. ગણપતિ બાપ્પા કઈ છે બેટા? અંદર. બસ બસ. તો તો અત્યારે એકદમ ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ ગાંડી શું કરે છે અમારી, જો અલી પડી જઈશ ગબડતી રા જેન્સી નો પડી જઈશ બેટા. એકદમ ફાસ્ટ. રાવી નો નો આજા જેન્સી પડી જશે રાવી. અને વરસાદ પડે એટલે અમારા રાનીને બિચારીને બેસવા માટે આગી પાછી આગી પાછી થશે. હવે આખી રાત છે ને આ રીતના ઓટલા પર જ બેસી રહેશે, આમ જ બેસી રહેશે. અને આ જો આ બંને બે બહેનો એન્જોય કરે છે વરસાદની અંદર, ફૂલ મજા લે છે. જેન્સી પડી જશે બેટા, દોડાવું નહીં એને. દેખી લો, <laughs> એમને મજા આવે છે. ઓહો ગાંડી, મોઢું ધોવાનું <laughs> તારું જોઈને પેલી કરશે. આ ચલો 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 અંદર જઈએ, ચલો રાહુ ચલો અંદર. જો રાનુ, રાનુ બી કઈ બેઠી છે જો. રાની, ઓ રાનુ આઈને બેસી ગયું. હવે આખી રાત ઓટલા પર આમ જ બેહી રહેશે. એકદમ ફાસ્ટ વરસાદ ચાલુ થયો છે.
भुट्टा खाने का मन था, खाता करते भूल गए।
તો ફાઇનલી હવે બધા જમવા માટે બેસી ગયા. માનસીબેનની ભૂખ ઠંડી પડશે હવે.
ચાલો સામો ખાવા, ચાલો સામો ખાવા.
માનસી સામો લઈને બેઠી અને અમારી બનાવી હતી વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી.
નહીં જયંત, આપણે આપણે બી ના ખાઈએ.
આપણે તો સામો ના ખાઈએ.
વરસાદ બહુ પડે છે.
હા, બહુ જ. મમ્મી, દેખ્યો વરસાદ કેટલો બધો પડે છે બહાર?
નહીં દેખ્યું.
બહુ જ ફૂલ, એકદમ ફૂલ પડે છે.
સારું.
કશું હતું નહીં ને બહાર. તો ચાલો જમી લઈએ. તો ચાલો, બાય બાય.